હેલો, જય માતાજી મિત્રો, હું પ્રકાશ બારીયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. તમે જો વીડિયો બનાવો તો વીડિયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. અને જોઈ લે મિત્રો, તારીખ છે આજે 17 ડિસેમ્બર 2024 અને જોઈ લઈએ, અત્યારે આપણે આવ્યા છીએ કપાસ વીણવા અને હું તમને આ કપા દેખાડી દઉં. તો વિડીયોને એન્ડ સુધી બની રહેજો, લાઈક કરજો અને વીડિયો બનાવવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળજો. રેડી, જોઈ લ્યો મિત્રો. જોવા જે આવી રીતના જેમાં ઝીંડવા એટલે જો ફાલ બાલ બધું જોઈ લ્યો. રેડી, જોઈ લ્યો.
એડિટિંગ કરવું પડતું છે.